નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના જીરુના ભાવ. રાજકોટમાં ત્રણ હજાર પાંચસો થી ચાર હજાર એકસો સિત્તેર, જેતપુરમાં ત્રણ હજાર ત્રણસો થી ચાર હજાર, વાંકાનેરમાં ત્રણ હજાર ચારસો થી ચાર હજાર બસો ચુમ્મોતેર, અમરેલીમાં બે હજાર છસો થી ચાર હજાર બસો સાહીઠ, જુનાગઢમાં ત્રણ હજાર પાંચસો થી ચાર હજાર, સાવરકુંડલામાં ત્રણ હજાર છસો પચાસ થી ચાર હજાર ચારસો બાણું, તળાંજામાં ત્રણ હજાર ચારસો થી ચાર હજાર સાહીઠ, મોરબીમાં ત્રણ હજાર પાંચસો થી ત્રણ હજાર નવસો બેતાલીસ, રાજુલામાં ચાર હજાર એકસો થી ચાર હજાર એકસો એક, ઉપલેટામાં ત્રણ હજાર ચારસો થી ત્રણ હજાર નવસો ત્રીસ, ભાવનગરમાં ત્રણ હજાર ચારસો પચાસ થી ચાર હજાર એકસો પંચાણું, દશાડા પાટડીમાં ત્રણ હજાર આઠસો સાહીઠ થી ચાર હજાર બસો અગિયાર, પાલીતાણામાં ત્રણ હજાર ચારસો થી ત્રણ હજાર નવસો એંસી, ભચાઉમાં ત્રણ હજાર આઠસો થી ચાર હજાર એકસો, ઊંઝામાં ત્રણ હજાર બસો થી પાંચ હજાર પાંચસો પંચોતેર, ધાનેરામાં ત્રણ હજાર ત્રણસો નવ્વાણું થી ચાર હજાર બસો એંસી, દિયોદરમાં ત્રણ હજાર છસો થી ચાર હજાર ત્રણસો ત્રીસ, થરાદમાં ત્રણ હજાર એકસો એક થી ચાર હજાર પાંચસો છ્યાસી, વિરમગામમાં ત્રણ હજાર સાતસો વીસ થી ચાર હજાર પંચાવન. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.